તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ધોરણ 9 વિષય ગણિતમાં પ્રમેય 9.1 આપણે આગળના વિડીયોમાં ભણી ગયા છીએ. હવે પ્રમેય 9.2 જોવાનું છે. તો પ્રમેય 9.2 શું કહે છે આપણને તે પહેલા તો આપણે જોઈએ. શું કહે છે કે જો જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે તો તે જીવાઓ સમાન છે, એવું આપણે સાબિત કરવાનું છે. તો પહેલા તો આપણે બે જીવાઓ અહીંયા લઈ લેવી પડશે. આપણે એક વર્તુળ લઈ લીધું છે જેનું કેન્દ્ર શું છે વિદ્યાર્થી મિત્રો? ઓ છે. હવે આપણે તેની જીવાઓ દોરી લઈએ. અહીંયા આપણને એવું કહી દીધું છે વિદ્યાર્થી મિત્રો કે જો જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ કેવા ખૂણા આંતરે, તો કે સમાન ખૂણા, એટલે ખૂણા કેવા થશે? સમાન થશે. તો આપણે બે જીવાઓ લઈ લઈએ છે, સરખી જીવાઓ વિદ્યાર્થી મિત્રો. ચલો આપણે અહીંયા બે જીવા લઈ લીધી છે, નામ એના આપી દઈએ વિદ્યાર્થી મિત્રો, AB અને CB, બરાબર છે. ઓ કેન્દ્ર છે. હવે આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો, હવે જીવાના બંને ભાગને, બંને બિંદુઓને આપણે કેન્દ્ર સાથે જોડી દઈએ, જેથી આપણને એક ત્રિકોણ મળશે. હવે આપણે બીજા ભાગને પણ જોડી દઈએ કેન્દ્ર સાથે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા જોઈએ કે શું આપ્યું છે, કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. કેન્દ્ર આગળ એટલે આ કેન્દ્ર છે વર્તુળનું, ત્યાં ખૂણો, આ ખૂણો અને આ ખૂણો કેવો હશે? બંને સમાન આપણને આપી દીધા છે. હવે આપણે પ્રમેયની શરૂઆત કરીએ. સૌપ્રથમ શું આવશે વિદ્યાર્થી મિત્રો? પક્ષ આવશે, એટલે કે જે આપ્યું છે તે. તો આપણે પક્ષમાં શું લખીશું કે ઓ કેન્દ્રવાળા વર્તુળમાં બે ખૂણા સમાન છે, ખૂણો AOB અને ખૂણો COD, જે આપ્યું છે આપણને સમાન ખૂણા આપ્યા છે આપણને. વર્તુળમાં ખૂણો AOB બરાબર ખૂણો COD, બરાબર છે, જે આપ્યું છે તે એવું લખ્યું છે. અથવા એમ પણ લખી શકીએ આપણે કે ઓ કેન્દ્ર વર્તુળમાં જીવાઓ દ્વારા રચાતા ખૂણાઓ AOB અને COD સમાન છે. ચલો હવે પક્ષ પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? સાધ્ય આવશે. તો સાધ્ય લખીએ આપણે. સાધ્ય એટલે જે આપણે સાબિત કરવાનું છે તે વિદ્યાર્થી મિત્રો, સાબિત શું કરવાનું છે કે તો તે જીવાઓ સમાન છે, એટલે AB જીવા છે અને CD જીવાઓ છે તે સમાન સાબિત કરવાની છે, એટલે કે AB બરાબર CD. હવે આવશે વિદ્યાર્થી મિત્રો સાબિતી.
સાબિતીમાં આપણે શરૂઆત કરીશું વિદ્યાર્થીઓ. બે ત્રિકોણ આપણને મળે છે, ત્રિકોણ AOB અને ત્રિકોણ COD. એમાં આપણે બે ત્રિકોણને એકરૂપ સાબિત કરી દઈશું. આપણે આગલો પ્રમેય 9.1 ની જેમ જ આપણે એ જ રીતે કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. ખૂબ સહેલો પ્રમેય છે, આ પણ એના જેવો જ છે. ચાલો, માટે ત્રિકોણ લઈએ, ત્રિકોણ AOB અને ત્રિકોણ COD માં ધ્યાન આપવાનું છે, AOB અને COD. આ પહેલો ત્રિકોણ, આપણો બીજો ત્રિકોણ. હવે ત્રિકોણ AOB માં આપણે જોઈએ તો OA બરાબર OC બે ત્રિજ્યા સરખી છે. બે ત્રિકોણમાં OA ત્રિજ્યા થશે વર્તુળની અને OC પણ વર્તુળની ત્રિજ્યા થશે, તો તે લખી દઈએ. માટે OA બરાબર OC. કૌંસમાં શું લખીશું આપણે? એનું કારણ, એક જ વર્તુળની સમાન ત્રિજ્યા, આપણું કારણ થશે, બરાબર છે. ત્યાર પછી આપણે શું લખીશું બીજું? બે ખૂણા સમાન આપણને આપી દીધા છે, તે પક્ષમાં જ આપણે લખી દીધું છે કે ખૂણો AOB બરાબર ખૂણો COD, બસ તે જ લખી દેવાનું છે. માટે આપણે લખીશું ખૂણો AOB બરાબર ખૂણો COD. ચાલો, આપણે અહીંયા કારણ શું લખીશું? પક્ષ. હવે ત્રીજી શરત શું છે કે OB પણ ત્રિજ્યા છે વિદ્યાર્થી મિત્રો અને OD પણ ત્રિજ્યા છે, તો તે સરખી લખી દઈએ આપણે. માટે લખીશું આપણે OB બરાબર OD. અહીંયા પણ લખીશું એક જ વર્તુળની સમાન ત્રિજ્યા. ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો આપણી કઈ શરત આવી અહીંયા? બાજુ ખૂણો બાજુ. માટે આપણે ત્રિકોણ બે એકરૂપ સાબિત થઈ ગયા. માટે બા ખુ બા શરત મુજબ શું આવશે? બે ત્રિકોણ, ત્રિકોણ AOB એકરૂપ ત્રિકોણ COD. હવે બંને ત્રિકોણ એકરૂપ થઈ ગયા તો બીજી બાજુ બધા ખૂણાઓ, બીજા ત્રિકોણના બધા ખૂણાઓ, પહેલા ત્રિકોણના બધા ખૂણાઓ, ત્યાર પછી પહેલા ત્રિકોણની બધી બાજુઓ, બીજા ત્રિકોણની બધી બાજુઓ સરખી થશે. માટે હવે આપણે લખી શકીએ કે AB બરાબર CD જેવા. માટે AB બરાબર CD. કારણ લખીશું CPCT, એકરૂપ ત્રિકોણના અંગો અનુરૂપ અંગો સરખા હોય છે. માટે વિદ્યાર્થી મિત્રો જે સાબિત કરવાનું છે કે તે જીવાઓ સમાન છે, તે જીવાઓ AB બરાબર CD આપણે સાબિત કરી નાખ્યું છે. તો આના સાથે વિદ્યાર્થી મિત્રો પ્રમેય 9.2 પૂર્ણ થાય છે. ખૂબ નાનો પ્રમેય છે અને તમને સરળતાથી આવડી જશે.